પાંચસો વર્ષના લાંબા ઇંતજાર બાદ સનાતન ધર્મનો ફરી એક વખત વિજય થવા પામ્યો છે. વિજયની વાત કરું તો અયોધ્યા ખાતે રામલલ્લાની ઘર વાપસી થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર સનાતન ધર્મના પ્રેમીઓ આ એક ક્ષણની રાહ જોઈને બેઠા હતા. તો દ્વારકા પાછળ કેમ રહે? દ્વારકાની કુંભાર ગલીમાં આપણે અત્યારે ઊભા છીએ, ત્યાં ધીરજભાઈ વેગડ દ્વારા પણ આ મંદિરના ઉત્સવ માટે એક સારું એવું આવકારદાયક પગલું ભરવામાં આવી રહ્યું છે. તેમના દ્વારા દરેક દ્વારકાવાસી દીઠ દરેક વ્યક્તિને કમસે કમ એક એક દીવડો મળે અને દ્વારકાવાસીઓ આ દીવડો પ્રગટાવે તેવું આયોજન થવા જઈ રહ્યું છે. આજે આપણે તેના ઘરે જઈ રહ્યા છીએ, તેમને મળશું, તેમની શું તૈયારી ચાલી રહી છે, તેમના દ્વારા આવો સુંદર વિચાર તેમને કેવી રીતે આવ્યો અને તેમની સાથે સાથે આ દીવડાની સાથે વાટ પણ આપવાની છે. તો જી દ્વારકા હોટલના ઓનર રવિભાઈ રૂપારેલિયા આ પરિવાર દ્વારા પણ આ દીવા સાથે વાટ દરેક વ્યક્તિને આપવામાં આવશે. તો આપણી સાથે ધીરજભાઈ જોડાયા છે, ધીરજભાઈને આપણે પૂછશું. ધીરજભાઈ, આજે એક સનાતન ધર્મનો વિજય થવા જઈ રહ્યો છે, રામલલ્લાની ઘર વાપસી થઈ રહી છે, ફરી એક વખત સનાતન ધર્મનો વિજય થયો છે અને આપ આ ઉત્સવ દરમિયાન કેવી રીતે પાર્ટિસિપેટ કરી રહ્યા છો? આપને જે આ દીવડાનો વિચાર આવ્યો એ આપને વિચાર કેવી રીતે આવ્યો અને તે વિચાર કેવી રીતે પરિપૂર્ણ થશે?
મને વિચાર એવી રીતે આવ્યો છે કે આપણે આ પાંચસો વર્ષથી આજે વિરામધામ થયા છે શ્રીરામ જયરામ શ્રીરામ ભગવાન ને અહીંયાથી આપણે જ્યાં પહોંચી શકીએ તેમ નથી, તો આપણે ઘર બેઠને આંગણે જે કંઈ આપણાથી થાય તે એ કંઈ આપણે ઘર દીઠ ને માણસ દીઠ એક એક દીવડાનો આપણો આયોજન આવું કરેલું છે. ને એવી મને શ્રદ્ધા હતી, લાગણી ભાવથી ને આપણે એક દ્વારકાની જનતાને મારી એવી લાગણી છે કે ઘર ઘર એક એક દીવો બધાએ આ પેટે એવી મારી ઈચ્છા છે.
અચ્છા ધીરજભાઈ, જે આપણે દીવા દેશો દરેક વ્યક્તિ, તો દીવાનું મૂલ્ય શું રાખ્યું છે તમે?
બસ મૂલ્યમાં તો એવું છે કે મને એવો લાગણી ભાવથી છે એટલે વિના મૂલ્યે આ આખો દ્વારકામાં વિતરણ કરવાની એવું આયોજન રાખેલ છે.
અને આ તમે જે આયોજન કર્યું છે તે આયોજનમાં કયા કયા વ્યક્તિઓએ તમને સપોર્ટ કર્યો છે?
સપોર્ટમાં એવું છે કે આપણે જે અમારા અત્યારે આ હું મારા ઉપર જ કરું છું, પણ આપણા અમારા પરિવાર ભાઈઓ બધે અત્યારે મને ફૂલ સેવા આપીને આવ્યું આયોજન કરીશું કે અમે આ એક લાખ દીવાનું અમે આ પેકિંગ કરીએ છીએ, તો બધાને સાથ સપોર્ટથી અમે આ બધું કાર્ય કરી રહ્યા છીએ.
ધીરજભાઈની વાત સાચી છે કે જ્યારે અવડું મોટું આયોજન હોય ત્યારે એક વ્યક્તિ કે એક પરિવાર આ આયોજન સફળ રીતે ન કરી શકે, ત્યારે અહીં જે કુંભાર ગલી છે તેની સાથે સાથે ધીરજભાઈના જે મિત્ર મંડળ છે તે લોકોનો પણ પૂરતો સહયોગ રહ્યો છે. દીવાથી બનાવી કરી, પેકિંગ કરી અને વ્યક્તિ સુધી પહોંચાડવાનો. આપણે ધીરજભાઈ, આ દીવા તો બની જશે, પેકિંગ પણ થઈ જશે, તો લોકો કેવી રીતે તમારી સુધી પહોંચી શકે, ક્યાં આવવાનું?
એ આપણે ભથાણ ચોક, કુંભાર શેરી, શક્તિ માટલા ભંડારમાં દુકાનનું નામ છે. ત્યાં આપણે પત્રિકા પણ વેચેલી છે ને એવું દ્વારકામાં આપણે બધાને પ્રચાર કરેલ છે ને ભથાણ ચોક, કુંભાર શેરી, દ્વારકા.
અને ધીરજભાઈ, આ જે તમે શક્તિ માટલા ભંડાર કીધું, તો આપનો પરિવાર ક્યારથી આ કામ બિઝનેસ સાથે જોડાયેલ છે?
એ આ લગભગ મારા ખ્યાલથી આજે અઠવાડિયે છે. આ એકલ ધારું એક દેખ અમે બબે ત્રણ ત્રણ કલાક સાંજે રાત્રે કામેથી છૂટીને છોકરાઓને અમારા ગ્રુપને આખું ભેગું કરીને અમે આ સપોર્ટથી કામ કરી રહ્યા છીએ.
અને આ જે માટલાનો ધંધો છે એ તમારો પરિવાર ક્યારથી કરી રહ્યો છે?
અમારું મારા સાંભળ મુજબ તો અમારે આ ત્રણ પેઢીથી તો અમે એમને ચાલુ જ છે. આ ત્રણ પેઢીથી અમારું મટીનું આમ કાર્ય અમારું છે ને અત્યારે હાલમાં અત્યારે હું આ જ કામની પ્રવૃત્તિમાં છું.
ખૂબ સાત વાત સાચી વાત કરી ધીરજભાઈએ કે આ એક સરસ મજાનું જે કામ એમને પોતાની જ બીડું ઝડપ્યું છે, તેમાં ચોક્કસપણે ભગવાન શ્રી રામ પણ એમને સપોર્ટ કરશે, આશીર્વાદ આપશે. કારણ કે આ જે રામ મંદિર બની રહ્યું છે તે કોઈ એક વ્યક્તિનું નથી, પરંતુ સનાતન ધર્મનું છે. ત્યારે નાનામાં નાનો વ્યક્તિની પણ આમાં પોતાની એક જે સપોર્ટ છે, જે કંઈ કરવા માગે છે, ત્યારે ભગવાન પણ ચોક્કસ રાજી થાય છે. આ દીવડાની સાથે વાટની જે સેવા છે તે આપણા ધ દ્વારકાના હોટલના ઓનર રવિભાઈ પરિવાર દ્વારા, રૂપારેલિયા પરિવાર દ્વારા કરવામાં આવી છે. તો આપણે એમને પૂછશું, રવિભાઈ, તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
જય શ્રી રામ. રામ જન્મભૂમિ પર અયોધ્યામાં રામ ભગવાન ફરી પધારશે. પાંચસો વર્ષથી જે રાહ જોઈ રહ્યા છે જે સનાતન ધર્મ આખો. અને અમારા મિત્ર છે કે એને વાત કરી મને કે ભાઈ અમે આ રીતનું એક આયોજન ગોઠવ્યું છે, એટલે મને બહુ આયોજનથી હું આમ મજા આવી. મને વાત કરી કે ભાઈ દીવડા અમે વિના મૂલ્યે આખા ગામમાં, આખા દ્વારકામાં જેટલા યાત્રિકો આવે એને પણ, જે રહેવાસી રેસિડેન્શિયલ દ્વારકાના લોકલ છે બધાયને અમે વિના મૂલ્યે પાંચ પાંચ દીવડા બધાને આપણે આપશું. હું ખાલી દીવડા આપશો તો ચાલો કાંઈ વાંધો નહીં. એક મને પણ વિચાર આવે છે કે આની સાથે સાથે એક આપણે વાટનું પણ બધાને વિતરણ કરીએ. અમે વાટના પેકિંગો એ રીતના બનાવ્યા, દીવડાના પેકિંગો બધા ભાઈઓનો સપોર્ટથી બધા અત્યારે ચાલુ જ છે કામ, તમે જોઈ રહ્યા છો. અને એકવીસ તારીખે આપણે વિના મૂલ્યે કુંભાર શેરી આપણે શક્તિ માટલા ભંડાર દ્વારા અહીંયા વિતરણ કરવામાં આવશે. અને આપણે ખૂબ પ્રચાર પ્રસાર કરેલો છે, બધાને પેમ્પલેટો પણ છપાવેલા છે કે અહીંથી મહેરબાની કરી અને જેમ બને એમ વહેલા લઈ જાજો અને બધાય ઘરે ઘરે દીવડા પ્રગટાવજો. રામ જન્મ પાછો થવાનો છે, પાછા રામ પધારશે અયોધ્યામાં. આ નિમિત્તે બધાએ ખૂબ આનંદ કરવાનો છે. બોલો જય શ્રી રામ.
રવિભાઈ સાચી વાત કરી કે રામ ભગવાન શ્રી રામ ફરીથી પુનઃ પધારશે, તેના મંદિરમાં રામલલાનો વિરાજમાન થશે. આપણી સાથે ચેતનભાઈ જિંદાણી પણ જોયા છે, જેઓ સામાજિક કાર્યકર છે. તેમને પૂછશું, ચેતનભાઈ, આ જે સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે તેમાં આ તમામ મિત્રોને કેવી રીતે એપ્રિશિએટ કરશો તમે?
જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે મને મિત્રો દ્વારા ખ્યાલ આવ્યો કે ધીરજભાઈ વેગડ, તો એ લોકોને જ્યારે રામલાલા બાવીસ જાન્યુઆરીએ જ્યારે અયોધ્યામાં એક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે ત્યારે આખો દેશ અને સમગ્ર હિન્દુ સમાજ અને સનાતનીઓ પૂરા વિશ્વના ખૂબ જ આનંદ અને ઉલ્લાસ અને હર્ષની લાગણી અનુભવે છે અને ખૂબ જ ઉત્સાહથી આ પર્વને ઉજવણી માટે નામ આપણા દેશના નામ નાનામાં નાના માણસથી કરીને મોટામાં મોટા લોકો સુધી કાંઈ ને કાંઈ પોતાનું યોગદાન, પોતાનો સેવાભાવ, પોતાની ભક્તિ પ્રદર્શિત કરવા કાંઈ ને કાંઈ રામલાલા માટે પોતાનો ભાવ પ્રદર્શિત કરે છે. તો આપણા દ્વારકા, છેવાડાના દ્વારકા જેવા Devbhumi Dwarka જે કૃષ્ણની નગરી છે, તો એ પણ કેમ પાછળ રહી જાય દેશ સાથે? તો આપણા દ્વારકાના ધીરજભાઈ વેગડ કે જેઓ પ્રજાપતિ છે, કુંભાર છે અને માટલાને એવું બધું એમનું કામ છે, તો એમને પણ દ્વારકાધીશે રામલાલાએ પ્રેરણા કરી છે કે આપણે દ્વારકાને બાવીસ જાન્યુઆરીએ દ્વારકા આખું રોશનીથી અને દીવાથી પ્રગ ઝળહળિત થાય અને ખૂબ જ જે અયોધ્યામાં વાતાવરણ જોવા મળે એ દ્વારકામાં પણ જોવા મળે ને એટલું ભક્તિમય અને પવિત્ર વાતાવરણ દ્વારકામાં પણ થાય, તો એવા ભાવથી તો લગભગ ઘરે ઘરે અને વ્યક્તિ દીઠ એ દીવાનું વિતરણ કરવા માગે છે અને એક લાખ જેટલો સ્ટોક એમની પાસે છે. દ્વારકાની વસ્તી ભલે પચાસ હજાર આસપાસ છે, પણ દ્વારકામાં આવેલો પણ કોઈ વ્યક્તિ દીવડા ને દીવા પ્રગટાવ્યા વિના બાકી ન રહેવો જોઈએ એવી એમની ભાવના અને નેમ છે. એમની સાથે એમનો પરિવાર છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરીમાં લાગેલા છે ને સાથે રવિભાઈ છે, the Dwarka grand Dwarka હોટલના ઓનર છે, તો એમને પણ એવો વિચાર આવ્યો કે આપણે દીવડા સાથે વાટો પણ આપીએ, તો એટલી જ એમણે વાટો પ્રોવાઈડ કરી છે. તો આ બંને ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ ને રામલલાની અને દ્વારકાધીશની કૃપા બની રહે, બીજા લોકોને પ્રેરણા મળી મળી રહે ને ખૂબ જ એ લોકો આવું કાંઈ ને કાંઈ કે સામાજિક હોય, ધાર્મિક હોય કે આપણા સનાતનીઓ માટે હોય તો લોકો એમની પણ સાથે જોડાય ને દેશને આપણે એક ગૌરવશાળી એક આ ક્ષણ આવી રહી છે, તો આપણે સૌ સાથે મળી અને રામલાલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉજવણી કરીએ ને દ્વારકાથી આપણે જય શ્રી રામનો નારો લગાવીએ. જય દ્વારકા.
તો આપણે જોયું કે ભગવાન શ્રી રામનો ફરી એક વખત જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે અયોધ્યાની સાથે સાથે આખા દેશમાં પણ એક દિવાળીનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. કારણ કે જાણે કે આપણે દિવાળી ઉજવીએ છીએ ત્યારે ભગવાન શ્રી રામને યાદ તો કરીએ છીએ, પણ જ્યારે આ ફરી એક વખત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે ફરી એક વખત જાણે વર્ષમાં દિવાળી આવી હોય તેવા ભાવ સાથે તમામ લોકો દીવા પ્રગટાવે તેવી અમારી તમામ લોકોની અપીલ છે. હું પણ પ્રગટાવવાનો જ છું, તો આપ સૌને પણ મારી વિનંતી છે, દ્વારકાવાસીઓને, ખાસ કરીને દ્વારકામાં પધારતા તમામ યાત્રિકોને કે ભથાણ ચોક એટલે કે મંદિરની જસ્ટ બાજુમાં આવેલું એમનું ઘર, ત્યાંથી દીવડા મેળવી લઈએ અને દરેક લોકો દીવડા જ પ્રગટાવીને ભગવાન શ્રી રામનો ઉત્સવ ઉજવે. ઋષિ રૂપારિયા સાથે સુભાષસિંહ, Devbhumi News, Dwarka.